નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક જબરજસ્ત સરકારી ભરતી વિશે માહિતી આપવાનો છું. ઓકે, અને કન્ફર્મ ભરતી આ સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાથી જ આના ફોર્મ ભરવાના શરૂ થશે. એક્ઝેક્ટ ડેટ સાથે ઓફિશિયલ નોટિફિકેશન સાથે હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું કે આના ફોર્મ ભરવાના આ જ તારીખથી શરૂ થવાના છે. ઓકે, અને વેકેન્સીની વાત કરું તો મિત્રો, બહુ જબરજસ્ત ખાસી એવી સંખ્યામાં વેકેન્સી તમને જોવા મળશે. 10,000થી પણ વધારે સંખ્યા ઉપર વેકેન્સી તમને જોવા મળી શકે છે. ઓકે, અને તમને એક પ્રશ્ન હશે કે આ ભરતી શેના ઉપર હશે, શેના કઈ પોસ્ટ ઉપર હશે? ઓકે, મલ્ટીટાસ્કિંગની એમટીએસની પોસ્ટ છે, કેમ કે એમટીએસ એ તો હમણાં વેકેન્સી ગઈ છે, તો આ ભરતી છે શું, કઈ છે? તો સંપૂર્ણ આગળ આપણે ભરતીની માહિતી મેળવવાની છે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોજો એન્ડ બહુ જબરજસ્ત સરકારી ભરતીની વાત કરવાની છે આજના વિડીયોમાં. ઓકે, ફિમેલ્સ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ ભરતી કહી શકાય. ઓકે, અને સેલેરીનો તમને પ્રશ્ન હતો, સેલેરી પણ આમાં જબરજસ્ત સેલેરી મળે છે. ઓકે, તો શું છે ભરતી વિશે આપણે આગળ સંપૂર્ણ માહિતી મેળવીએ. બીજો મિત્રો તમને જણાવી, હવે મિત્રો આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, આ આપણું છે Gujarat studies official Telegram channel. હવે મિત્રો 27 ઓગસ્ટના રોજ મેં આપણા ટેલિગ્રામ ઉપર એક મેસેજ નાખ્યો હતો. ખાસ કરીને તમને ખ્યાલ હશે કે ટેલિગ્રામ જે છે એ એવા ન્યૂઝ મળી રહ્યા છે કે ટેલિગ્રામ ગમે ત્યારે બંધ થઈ શકે છે. તો અત્યારે તો હાલમાં ટેલિગ્રામ ચાલુ છે, બરાબર, પરંતુ ટેલિગ્રામ બંધ થઈ શકે છે એવા ન્યૂઝ મળી રહ્યા છે. તો મિત્રો આપણે એક અલગથી વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. આ વોટ્સએપ ગ્રુપ પણ છે અને ચેનલ પણ છે. જે લોકો ચેનલમાં જોડાવા માંગતા હોય એ લોકો વોટ્સએપ ચેનલમાં પણ જોડાઈ શકે અને જે લોકો ગ્રુપમાં જોડાવા માંગતા હોય એ ગ્રુપમાં જોડાઈ શકે છે. હવે ચેનલમાં જોડાવાનો ફાયદો એ છે કે ચેનલમાં શું મળશે કે ચેનલમાં તમને એક કમ્પ્લીટ પ્રાઇવસી રહેશે કે તમારો જે નંબર છે, પ્રોફાઇલ પિક્ચર છે, જે તમે ડીપી કહો છો, ઓકે, એ કોઈ જોઈ નહીં શકે, એડમિન પણ પોતે નહીં જોઈ શકે, કોઈ પણ નહીં જોઈ શકે. અને ગ્રુપમાં જોડાવે, પરંતુ આનો એક ડિસએડવાન્ટેજ એટલે કે ગેરફાયદો એ છે કે આ જે વોટ્સએપ ગ્રુપ છે ને, સોરી ચેનલ છે ને, એમાં કોઈ પણ પીડીએફ મટીરિયલ શેર ના કરી શકાય એવું ફીચર્સ અત્યારે હાલ અવેલેબલ નથી વોટ્સએપ ચેનલમાં. પરંતુ એનો ગેરફાયદો કહી શકાય. આમાં ખાલી તમને પોલ છે, મેસેજીસ છે વગેરે તમને જોવા મળશે, બાકી તમને જે પીડીએફ વગેરે છે એ ગ્રુપમાં જ જોવા મળશે. તો જે લોકો ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોવામાં જોઈન કરવા માંગતા હોય આપણા ગુજરાત સ્ટડીઝ, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, જોડાઈ જજો ફટાફટ. જે લોકો ના જોડાય હોય ફટાફટ આપણા ઓફિશિયલ વોટ્સએપ ગ્રુપ જોડાઈ જજો. હવે મિત્રો આ જે વેબસાઇટ છે એ ઓફિશિયલ એસએસસીની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો. હવે એનું આખું કેલેન્ડર છે, આખા યરનું કેલેન્ડર કે દર વર્ષે એસએસસીમાં ભરતી આવતી હોય છે એનું કેલેન્ડર છે. હવે મિત્રો આ જે ભરતી છે ને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ટાઈમ આપેલો, એડવર્ટાઇઝ નંબર ક્યારે આવવાનું છે, કઈ ડેટ ઉપર આવવાનું છે એની તમને જોવા મળે છે માહિતી. હવે આપણે જોઈએ કે જુલાઈ મહિનામાં જે વેકેન્સી આવવાની હતી, રાઈટ, તમે જોઈ શકો છો કે જુલાઈ મહિનામાં જે ભરતી છે, એક તો સ્ટેનોગ્રાફરની, જેની ભરતી તમને જોવા મળે કે સ્ટેનોગ્રાફરનો જે કોર્સ કર્યો હતો એની વેકેન્સી આવી ગઈ. પરંતુ બીજી એક જબરજસ્ત ભરતી આવવાની હતી જેનું નામ છે SSC GD, okay, general duty, okay, વર્દી ટાઈપની જોબ છે, યુનિફોર્મ ટાઈપની જોબ છે. એની વેકેન્સી એ 27 27 ઓગસ્ટ 2024 તમને આ ભરતી આવવાની હતી, પરંતુ એની નોટિફિકેશન છે એ અત્યારે હજુ નથી આવી. પરંતુ એસએસસીએ એક નવું નોટિફિકેશન જાહેર કર્યું છે અને કીધું છે કે આ પોસ્ટપોન કરી છે ડેટ, આ ભરતી કન્ફર્મ 2024માં આવવાની જ છે. અને એની એક્ઝામ પણ તમે જોઈ શકો, એક્ઝામ જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં એની એક્ઝામ પણ લેવાશે, બરોબર? તો આ ભરતી વિશે આગળ માહિતી મેળવીએ ડિટેલમાં. હવે મિત્રો, જે વેકેન્સી આવવાની હતી ને કે 27 ઓગસ્ટે વેકેન્સી આવવાની છે, તો એસએસસી એક નવું નોટિફિકેશન જાહેર કરીને કીધું છે કે જે ભરતી હતી Public Notice of Constable GD in Central Armed Police Forces CAPF and SSF Rifle GD and Assam Rifle SPO in Narcotics Control. Okay, આ જે નોટિફિકેશન છે 2025નું, એ નોટિફિકેશન તમે જોઈ શકો કે 27 ઓગસ્ટ 2024 આવવાનું હતું, પરંતુ however, due to administrative reasons, notice of the said exam will be now be issued 5 September 2024. એટલે કે ટૂંકમાં આ જે કહેવાય ને કે કહેવાય કે કોઈ કારણોસર આ જે નોટિફિકેશન છે એ ડિલે કરાવ્યું છે, પોસ્ટપોન કરાવ્યું છે અને 5 સપ્ટેમ્બર 2024એ તમને આના ભરતીના ફોર્મ જોવા મળશે. એટલે કે 5 સપ્ટેમ્બરથી આના ફોર્મ ભરાશે ટૂંકમાં. હવે તમને બીજો પ્રશ્ન કે આ જીડી છે મતલબ શું છે? 10 પાસ ઉપર મિત્રો આની ભરતી થતી હોય છે. બીજું, આમાં બે કન્ડિશનમાં તમારી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવે છે. પહેલાં તમારી રિટન એક્ઝામ લેવાય છે અને રિટન એક્ઝામ ક્વોલિફાય કરો એને પછી ફિઝિકલ ટેસ્ટ હોય છે. ફિઝિકલ ટેસ્ટ પણ કંઈ એટલું બધું ટફ નથી હોતું. પોલીસ કહેવાય ને આપણા પોલીસ કોન્સ્ટેબલ જેટલું હોય છે. 25 મિનિટમાં, સોરી, 24 મિનિટમાં આમાં તમારે 5 કિલોમીટર રનિંગ કરવાનું હોય છે અને ફિમેલને કંઈક 4 મિનિટ યા એટલા સમથિંગમાં 800 મીટરનું રનિંગ હોય છે, રાઈટ? નોટિફિકેશન આવશે એટલે ત્યારે આપણે ડિટેલમાં વધુ માહિતી મેળવીશું, પરંતુ તમને કહી દઉં કે આમાં જે સીઆઈએસએફ પોસ્ટ છે એ ઘણી બધી એવી સારી સારી પોસ્ટ છે, જેમ કે નાર્કોટિક કંટ્રોલ છે, એ બધી સારી પોસ્ટ છે. એમાં સેલેરી પણ સારી હોય છે અને એકદમ યુનિફોર્મ ટાઈપની જોબ છે, પરંતુ એમાં વર્કલોડ જે છે ને, ફિલ્ડ વર્ક એટલું બધું નથી હોતું, રાઈટ? તો જે લોકો ખાસ કરીને 10 પાસ ઉપર સારી એવી સેલેરી અને યુનિફોર્મ જોઈતો હોય, વર્દી ટાઈપની જોબ જોઈતી હોય, એ લોકો જરૂરથી આનું ફોર્મ ભરી શકે છે, બરોબર? અને ખાસ કરીને આની એક્ઝામ છે એ એવરી યર, દર વર્ષે લેવાતી હોય છે, રાઈટ? તો એક આ બેનિફિટ છે. અને બીજું કે આમાં અગ્નિવીરની જે સ્કીમ છે એ લાગુ નથી પડતી કે 4 વર્ષ પછી તમને છૂટા કરી દેશે. આમાં એવું નથી મિત્રો, લાઈફ મતલબ કહેવાય કે પરમિનન્ટ જોબ છે તમારી, રાઈટ? 59, 60 યર સુધી તમે આમાં સર્વિસમાં રહેવાના છો, રાઈટ? તો અને સેલેરી પણ તમને સારી મળશે, ઇન્ક્રીમેન્ટ પણ સારા હોય છે. આમાં સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ સુધી તમે જઈ શકો છો, રાઈટ? તો આનું નોટિફિકેશન આવશે ત્યારે આપણે ડિટેલમાં વાત કરીશું કે એક્ઝામ પેટર્ન શું હોય છે, સિલેબસ શું હોય છે અને કેવી તરહનું સંપૂર્ણ ફિઝિકલ ક્રાઇટેરિયા હોય છે, મેડિકલ એક્ઝામિનેશન શું હોય છે, એ ડિટેલમાં આપણે આગળ ભરતી વિશે નોટિફિકેશન જ્યારે 5 સપ્ટેમ્બરે જોવા મળશે, નોટિફિકેશન જાહેર થશે ત્યારે આપણે ફરીથી ડિટેલ વિડીયો લઈને આવીશ. અને ડિટેલ વિડીયોની અપડેટ છે એ આપણા વોટ્સએપ ગ્રુપ અને ચેનલમાં તમને મળશે, તો જોડાઈ જજો જે લોકો ના જોડાય તો આપણા વોટ્સએપ ચેનલમાં અથવા ગ્રુપમાં.